હા સર, જો મારું આ પેન્ટ ફાડી નાખ્યું છે સર. આ રીતે અમને ઢસડ્યા, અમારા ઉમેદવારોને ઢસડીના ડબ્બામાં પૂરીમાં લઈ ગયા. અમને એમ થયું કે એક મહિનામાં તો કદાચ ન થાય, પણ સર કરી દેશે. 16 ફેબ્રુઆરી પણ જતી રહી. એક નંબરના જો ફેંકવું હોય ને તો આ શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ, જેણે
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Gandhinagar માં આજે ફરી એકવાર TAT TAT pass ભાવિ ઉમેદવારો કાયમી શિક્ષક તરીકેની નોકરીની માંગ સાથે શિક્ષણ મંત્રીના કાર્યાલય તરફ આગળ વધી રહ્યા હતા, ત્યારે અગાઉની જેમ જ પોલીસે આ તમામ ભાવિ શિક્ષકો, કે જેમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં હતી, એમને ઢસડી ઢસડીને પોલીસ વાનમાં ઠાંસી દીધા હતા. પોલીસનો આવો વ્યવહાર જોઈને કેટલીક મહિલાઓ રડી પડી હતી, કેટલાકના કપડાં ફાટી ગયા હતા અને કેટલીક તો હતપ્રભ થઈ ગઈ હતી. ત્યારે આ પ્રકારના અફરાતફરીના દ્રશ્યો આજે Gandhinagar માં સર્જાયા હતા. ત્યારે એક મહિલા ઉમેદવારે પોતાનો આક્રોશ ઠાલવતા ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને ફેંકું કીધા હતા અને કુબેર ડિંડોર ફેંકું છે તેવી નારેબાજી પણ થઈ હતી.
આવું કરે છે અમારી સાથે. અમને આવી રીતે, અમે કોઈ ગુનો નથી કર્યો, અમે પરીક્ષા પાસ કરી, ભરતી નથી થતી એટલા માટે અમે અહીંયા આંદોલન નથી કરતા. અમે અમારી રજૂઆત લઈને આવ્યા છીએ. અમારી ભરતી કરો, બસ અમારી ભરતી કરો, જગ્યા વધારો, શિક્ષકોની ભરતી કરો. અને આ લોકો અમારી જોડે તાનાશાહી અત્યાચાર કરે છે. રસ્તા ઉપર મને રસ્તા સુધી લાવી દીધી. મારી ઉપર કોઈનું એક્સિડન્ટ થઈ જતો, મને કોઈ સાધન ભટકાડી દીધું હોત. તમે અમારો સાથ આપો બસ.
એમએલ અને ડીવી જાહેર કરવામાં આવે, એનું શેડ્યુલ આપવામાં આવે. બીજું એ કે 1થી 8ની અંદર કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ જગ્યાઓ આપવામાં આવે. ત્રીજું એ કે 1થી 5ની અંદર આરટીઆઈ મુજબ જોવા જઈએ ને તો 21,000 જેટલી જગ્યાઓ ખાલી છે, તો એની સામે 5,000ની ભરતી શા માટે? ચોથું એ કે 9થી 12ની અંદર 5700 જેટલા જૂના શિક્ષકો અને 1200 જેટલા આચાર્યો જેની બદલી થતાં જે જગ્યાઓ વધે છે એ જગ્યાઓ અમને આમાં આપવામાં આવે, આમાં વધારા સ્વરૂપે સામેલ કરવામાં આવે. અને મુખ્ય માંગણી અમારી એ છે કે તમે ક્રમિકની વાત કરો છો ને, તો ધોરણ 1થી 12 તમામે તમામ 24,700ની ભરતી ક્રમિક રીતે તબક્કાવાર ઉનાળુ વેકેશન પહેલાં પૂરી કરવામાં આવે. આ અમારી મુખ્ય માંગણીઓ છે.
અત્યારે કે તમે આરોપ લગાવી રહ્યા છો પોલીસ પર, તમારા પર અત્યાચાર કર્યો છે?
હા સર, જો મારું આ પેન્ટ ફાડી નાખ્યું છે સર. આ રીતે અમને ઢસડ્યા, અમારા ઉમેદવારોને ઢસડીના ડબ્બામાં પૂરીમાં લઈ ગયા છે. હજુ અમે રજૂઆત કરવા પહોંચી પણ નથી શક્યા એ પહેલાં અમને અહીંયાથી ડિટેન કરવામાં આવે છે સર.
અને શિક્ષણ મંત્રી એક નંબરના ફેંકું છે, કારણ કે એનું રીઝન, પહેલાં શું કહેતા હતા કે દર 15 જૂને અમે ભરતી કરીશું, પછી શું કહેતા હતા કે અમે દિવાળી પહેલાં ભરતી પૂરી કરીશું, પછી કહે છે કે અમે ડિસેમ્બરમાં ભરતી પૂરી કરી દઈશું. અને હમણાં 16/1/2025 વીએસકેનમાં જ્યારે એમની મિટિંગ હતી ને વિભાગ સાથે, પછી એમ કીધું કે અમે એક મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દીધું. અમને એમ થયું કે એક મહિનામાં તો કદાચ ન થાય, પણ સર કરી દેશે. 16 ફેબ્રુઆરી પણ જતી રહી. એક નંબરના જો ફેંકવું હોય ને તો આ શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ, જેણે માત્ર વાયદાઓ જ કરે છે, મીડિયામાં આવીને સસ્તી લોકપ્રિયતા માટે બસ મીડિયામાં આવીને ફેંકમ ફેંક જ કરે છે.